પાલીતાણા તાલુકાના હણોલ ગામને રળિયામણું બનાવવા બહેનો પણ મેદાને ઉતર્યા છે.
પાલીતાણા તાલુકાના હણોલ ગામને રળિયામણું બનાવવા બહેનો પણ મેદાને. પાલીતાણાના હણોલ ગામના વિકાસ માટે અમૃત સરોવર કમ્યુનિટી હોલ, ક્રિકેટ અને અન્ય રમતો માટે મેદાન, રસ્તા, ગટર, એનિમલ હોસ્ટેલ જેવી સુવિધાઓ ઊભી કરાઈ છે, તો ગામને રળિયામણું બનાવવા હજારો વૃક્ષનું વાવેતર થયું છે. આ બધાનું જતન સુરત અને હણોલ સ્થિત ભાઈઓ ટીમ બનાવીને કામ કરી રહ્યા છે, ત્યારે બહેનો પણ આ કામમાં પાછળ રહેવા તૈયાર ન હોય તેમ ગામમાં બની રહેલા દવાખાનાના દાતા એવા મિશેલ બહેન, ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાના પત્ની નીતાબહેન સાથે ગામ અને કામની મુલાકાતે આવ્યા હતા. ત્યારે ગામના બહેનોએ પણ ગામના વિકાસમાં સૌ સાથે પોતાનો ખભે ખભો મિલાવી કોઈ કામમાં પાછળ ન રહેવાનો મિજાજ દર્શાવ્યો હતો.
આજરોજ રતનવાવ ગામની મહિલા મંડળ અને ભાઈઓની ટીમ આપણા હણોલ વિકાસના બધા ડેવલપિંગ કાર્યો જોવા માટે પધારેલ છે.
आपका खूब खूब स्वागत है हमारे गांव में। નમસ્કાર. અત્રે ઉપસ્થિત આપણા મહેમાન શ્રી નીતાબેન તથા એમના સાથે આવેલા મિશેલબેન તથા અત્રે ઉપસ્થિત ગામજનો તેમજ આપણું ગામ જોવા માટે આવેલા રતનવાવથી આવેલા મહેમાન દેવચંદભાઈ, સૌને મારા નમસ્તે. કહેવા માટે તો હું આ ગામની દીકરી છું, વહુ છું, એટલે મારે કોઈ જાતની રૂપરેખા આપવાની ના હોય. એ છતાં પણ આપણા ગામના વિકાસમાં જેમણે એમનો ફાળો આપ્યો છે એવા મિશેલ મેમ તથા નીતા ભાભી અહીંયા આવ્યા છે. એ લોકો પરમ દિવસે શુક્રવારે સુરત મિટિંગ કરી. આપણા હણોલ ગામની બહેનો અને બધાને એક મિટિંગ બોલાવીને કમિટી બનાવવા માટે કે અહીંયા હણોલ ગામમાં સાફ સફાઈ કરવા તથા આગામી કાર્યક્રમમાં બધું મતલબ પહેલેથી જ બધી એની તૈયારી કરવા માટે મિટિંગ બોલાવી. ત્યાંથી આજે બહેનોની એક ટુકડી કાલે સાંજે બસમાં અહીંયા આવ્યા છે બધા સાફ સફાઈ કરવા માટે. આજે થોડી ગામની સાફ સફાઈ કરશું, અહીંયા બધાને મળીશું.
આપણા ગામમાં જે વિકાસ થઈ રહ્યો છે, કદાચ આપણા ગામના લોકોને તો નહીં ખબર હોય, પણ આપણા ગામના આજુબાજુવાળા છે ને એના આપણા કરતાં વધારે ખબર છે કે આમના ગામમાં કાંઈક સુધારો થઈ રહ્યો છે. અને આપણા ગામનો જે સંપ છે ને એ કદાચ આપણને નહીં ખબર હોય, પણ બહાર વખાણ થાય છે કે આના ગામમાં સંપ છે ને એવો આપણા ગામમાં કરવો છે, એટલે એ લોકો વાહન બાંધીને આપણા ગામને જોવા માટે આવ્યા છે.
बहुत बारिश था, याद है मेरे को, पूरा पानी बह रहा था गांव में। तो दीदी ने बोला कि चलो जाके हॉस्पिटल का जो है ना, लास्ट टाइम हमने वो भूमि पूजन किया था, अभी थोड़ा सा कंस्ट्रक्शन हो गया वहाँ पे, तो मेरे को वो देखने जाना था कि आगे गांव में क्या काम है। और हर बार मैं आती हूँ तो गांव में इतना अलग लगता है इस गांव में, जो दूसरे गांव में सेम नहीं है, है ना। इधर जितना जैसे वो तालाब बना हुआ है, स्कूल बना हुआ है, ब्रिज बन रहा है, इतनी सारी चीजें एक गांव में मैंने कहीं और नहीं देखा। और जैसे जब भी मैं दीदी से मिलती हूँ या सर से मिलती हूँ, सर हमेशा बोलते हैं मेरे गांव में काम करेंगे, मेरे गांव में काम करेंगे। कुछ भी पूछो तो बोलते हैं हमारे गांव में जाके काम करेंगे। तो मेरे को यहाँ पे आके बड़ा बड़ा बहुत खुशी होता है, है ना, कि बहुत सारा आपका विकास होता है, आपको इतना सारा इनसे सपोर्ट मिलता है। तो जितना हम सपोर्ट कर सकते हैं, जितना हम इनका साथ दे सकते हैं, हम सबसे भी वही उम्मीद करेंगे कि हमेशा सर का और दीदी का साथ देते रहेंगे तो गांव आगे आराम से बढ़ जाएगा, है ना। Thank you.
અહીંયા આવ્યા તો એમ થાય કે અહીંયા આપણે એક વખત મરીને લાવો લઈ, કારણ કે અહીંયા સાક્ષાત શમશાનમાં સ્વર્ગ ઊભું કર્યું છે. અને આ કાર્ય માટે દાતાઓ અને પુરુષાર્થ એમણે કર્યો છે એવા ભરતભાઈ અને ધનજીભાઈના સૌ તમામ ટીમોને અમે હૃદયપૂર્વક બિરદાવીએ છીએ. આમાંથી શ્રી રતનવાવ ગ્રામ સંચય જળ સંચય અભિયાન દ્વારા મહિલા મંડળને સાથે લઈને ડેલિગેશન લઈને હું દેવસન નાવડિયા બોલું છું. તો અમે કાંઈક પ્રેરણા લઈ અમારા ગામમાં વિશેષ સારું કરવા અને વિશેષ સારું વિવિધ ક્ષેત્રોમાં થઈ શકે, ગ્રામ વિકાસની સાથે લોક કલ્યાણને આબાલ વૃદ્ધ શહેરોમાં વસતા આપણા બાળકોને પરિવાર અહીંયા આવવા પ્રેરિત થાય એવા પ્રયાસો અમે કરવા સંકલ્પબદ્ધ છીએ. આ એની પ્રેરણા છે. હણોલ ગામના તમામ સેવાભાવી દાતાઓ અને પુરુષાર્થ કરતા સૌ ભાઈઓ બહેનોનું અભિવાદન કરવાની સાથે વાતને પૂરી કરું છું.
આપણે વાળુકડ હોસ્પિટલ અત્યારે બને છે.
હા.
5 કરોડ એને આપ્યા છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
વિઝિટ માટે આવ્યા છીએ એટલે અહીંયાનું સ્વાગત કર્યું.
ના ના, સૌરાષ્ટ્રની રોનક બદલાઈ રહી છે અને
આવનારી પેઢી માટે સારું ને
સારું એક શુભ મેસેજ અને એની સાથે ક્રાંતિ અને જેને કહેવાય ને કે શ્રેષ્ઠ શું થઈ શકે એના ઉદાહરણો અહીંથી લેવા માટે અમે બધા પધાર્યા છીએ. આવી રીતે બધા પધારે અને સૌને મેસેજ જાય. All the best, all the best, thank you.
આપણને અંદરથી એમ થવું જોઈએ કે જો આજુબાજુના ગામવાળા આપણું જોઈને એટલું કરતા હોય તો આપણે એના કરતાં વધારે આ બધું જાળવી રાખવા માટે આપણે વધારે મહેનત કરવી પડે અને કરી રહ્યા છે બધા. અને કરતા હોય ને તો જ એટલા આપણા ગામના વખાણ થતા હોય. આપણે એમ નથી કહેતા કે આપણે નથી કરતા, આપણે કરીએ છીએ એટલે આપણે એટલા વખાણ થાય છે. અને જે આપણે આનાથી પણ વધારે કરશું. બસ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.